આ ખંડ મધુ વિદ્યાના પ્રતીકવાદને સર્જનના તૃતીય સ્તંભ તરીકે વિસ્તૃત કરે છે, જે ભાવના, સંગીત અને સૌંદર્યના મહત્વને સ્થાપિત કરે છે. ખંડ 3 એ જ્ઞાન, ખંડ 1 અને ક્રિયા, ખંડ 2ના સંતુલન પછી આનંદ અને ભાવનાત્મક સંતુલનના મહત્વ પર ભાર મૂકે છે. છાંદોગ્ય ઉપનિષદ, તૃતીય અધ્યાય, ખંડ 3નું ગહન વિશ્લેષણ. શીર્ષક: સંગીતનો દિવ્ય રસ, સામવેદ, સૂર્યના પશ્ચિમ કિરણોમાંથી ઉત્પન્ન થતો પીત રસ અને સૌંદર્યની ઉપાસના. પ્રસ્તાવના: ક્રિયામાંથી ભાવના અને સૌંદર્ય તરફનો આરોહણ. મધુવિદ્યાના પૂર્વેના ખંડોમાં આપણે જોયું કે સૂર્ય, આદિત્ય, મધપૂડો છે. ખંડ 1, ઋગ્વેદ, જ્ઞાન રાઇટ એરો પૂર્વીય કિરણો રાઇટ એરો વસુઓ રાઇટ એરો આનંદ. ખંડ 2, યજુર્વેદ, ક્રિયા રાઇટ એરો દક્ષિણ કિરણો રાઇટ એરો રુદ્રો રાઇટ એરો શુદ્ધિ. ખંડ 3માં આ દિવ્ય ક્રિયામાં સામવેદ અને પશ્ચિમ દિશાને જોડીને ઉપાસનાનું એક નવું પરિમાણ રજૂ કરવામાં આવે છે. જો ઋગ્વેદ શબ્દ છે અને યજુર્વેદ કર્મ છે, તો સામવેદ એ ભાવના, સંગીત અને સંતુલન, સામન છે, જે આ બંનેને જોડે છે. મધુવિદ્યાનો આ ભાગ સૌંદર્ય અને ભાવનાત્મક તૃપ્તિના રહસ્યને પ્રગટ કરે છે. આઈ પશ્ચિમ દિશા, સામન અને વિશ્રામનો માર્ગ. ખંડ 3માં સૂર્યના પશ્ચિમ, પ્રતીચી કિરણોને મધપૂડાના ત્રીજા ભાગ તરીકે ઉપાસવામાં આવે છે. 1. પશ્ચિમ કિરણો માઇનસ સૌંદર્ય અને વિસર્જનનો પ્રવાહ. સંબંધ: સૂર્યના પશ્ચિમ દિશાના કિરણો એ મધપૂડામાંના ત્રીજા છિદ્રો છે. વિશ્લેષણ: પશ્ચિમ દિશા સૂર્યાસ્ત, શાંતિ, વિશ્રામ અને સૌંદર્યનું પ્રતીક છે. આ કિરણો શાંત અને શીતળ હોય છે. તે દિવસના કર્મની સમાપ્તિ અને આરામનો સમય દર્શાવે છે. ગૂઢાર્થ: પશ્ચિમ કિરણો સૂચવે છે કે આધ્યાત્મિક માર્ગ માત્ર કઠોર કર્મ, દક્ષિણ કે બૌદ્ધિક જ્ઞાન પૂર્વ નથી, પણ તેમાં વિશ્રામ, સૌંદર્યની કદર અને આંતરિક શાંતિ પણ અનિવાર્ય છે. 2. સામવેદ માઇનસ સંગીતનું દિવ્ય પુષ્પ. સૂર્યના પશ્ચિમ કિરણો માટેનું તૃતીય પુષ્પ સામવેદ છે. મહત્વ: સામવેદ મુખ્યત્વે સામગાન, સંગીત, લય અને ભાવના સાથે સંબંધિત છે. તે ઋચા, શબ્દ અને યજુષ ક્રિયા ને સંગીતના આનંદ દ્વારા દિવ્ય બનાવે છે. ઉપાસના: દેવતાઓ આ પશ્ચિમ કિરણો દ્વારા સામવેદના ગાન અને લયમાંથી મધનો રસ ખેંચે છે. આ રસ એ સામનના સંતુલિત આનંદમાંથી ઉત્પન્ન થતો આનંદ છે. 2. આદિત્યો માઇનસ સંગીત અને સંતુલનના દેવતાઓ. આ દિવ્ય આનંદની ક્રિયામાં મુખ્ય ભાગ લેનારા દેવતાઓ આદિત્યો, આદિત્યાસ છે. 1. આદિત્યો માઇનસ મધમાખીઓનું તૃતીય સમૂહ.
સંબંધ. આદિત્યો એ મધમાખીઓનો તૃતીય સમૂહ છે, જે સામવેદમાંથી રસ એકઠો કરે છે. આદિત્યનું પ્રતીક. આદિત્યો સંખ્યામાં 12, સમયના ચક્ર, 12 મહિના, વ્યવસ્થા, કોસ્મિક ઓર્ડર અને સર્વવ્યાપકતાના દેવ છે. તેઓ સૂર્યના જ સ્વરૂપો છે. આદિત્યો મધપૂડા, સૂર્યના નિયંત્રક અને સંચાલક છે. ગૂઢાર્થ. આ જોડાણ સૂચવે છે કે ભાવનાત્મક અને કલાત્મક આનંદ પરમ શાંતિ તરફ ત્યારે જ લઈ જાય છે, જ્યારે તે સમયના નિયમ અને વ્યવસ્થાનું પાલન કરે છે. સામગાનમાં રહેલો લય, રીધમ, આ જ વ્યવસ્થાનું પ્રતીક છે. 2. સામન રસનું ફળ. આદિત્યો સામવેદના ગાન અને સંતુલનમાંથી જે રસ ખેંચે છે, તે ઉપાસકના જીવનમાં શાંતિ, સૌંદર્ય અને કલાત્મક તૃપ્તિ લાવે છે. આ રસ ઉપાસકને શીખવે છે કે જીવનનું સંતુલન એ જ સાચો આનંદ છે. 3. તૃતીય મધુનું સ્વરૂપ. પીત, પીળું, સોનેરી રસ. ખંડ 3માં સામવેદમાંથી ઉત્પન્ન થતા મધને એક ચોક્કસ સ્વરૂપ અને રંગ સાથે વર્ણવવામાં આવ્યું છે. 1. પિત્તવર્ણનું મધ. ઉપનિષદના આચાર્યો આ મધને પીત, પીળું કે સોનેરી રંગના રૂપમાં જુએ છે. પીળું પ્રતીક. પીળો રંગ આનંદ, તેજ, વૈભવ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તે સૂર્યનો પણ રંગ છે, શાંતિનો આનંદ. સામવેદનું મધ પીળું છે, કારણ કે તે જ્ઞાન, ઋગ્વેદની તેજસ્વીતા અને ક્રિયા, યજુર્વેદની શુદ્ધિના સંયોગમાંથી ઉત્પન્ન થતો સર્વોચ્ચ આનંદ છે. તે શાંતિપૂર્ણ અને સૌમ્ય હોય છે. 2. રસનું નામ સામરસ, સંગીતનો આનંદ. આ રસને સામરસ કહેવામાં આવે છે. આ રસનો ઉપભોગ પણ આદિત્યો દ્વારા કરવામાં આવે છે. સામરસની વ્યાખ્યા. આ રસ એ સંતુલન છે, જે ત્યારે પ્રાપ્ત થાય છે જ્યારે મન શાંત હોય છે અને સંગીતની લય સાથે એકાકાર થઈ જાય છે. તે આંતરિક શાંતિમાંથી ઉત્પન્ન થતો આનંદ છે. આઈવી મધુવિદ્યા દ્વારા ઉપાસકનું સ્થાન. ખંડ 3માં આ ઉપાસનાનું અંતિમ ફળ માઇનસ અમૃતત્વ કેવી રીતે પ્રાપ્ત થાય છે તે સમજાવવામાં આવ્યું છે. 1. આદિત્યોનું સાન્નિધ્ય. જે ઉપાસક સૂર્યના પશ્ચિમ કિરણો દ્વારા સામવેદની ઉપાસના કરે છે, તે આદિત્યોના સમૂહમાં સ્થાન મેળવે છે. મહત્વ. ઉપાસકનું જીવન વ્યવસ્થિત, આનંદમય અને સંતુલિત બને છે. તે કલા અને સૌંદર્યમાં દિવ્યતા જુએ છે. 2. મૃત્યુ અને અમૃતત્વ પર વિજય. અમૃતત્વની પ્રાપ્તિ. આ ઉપાસના દ્વારા પ્રાપ્ત થતું સામરસ ઉપાસકને અમરત્વ પ્રદાન કરે છે. સામ્યતા. જ્યાં સુધી સૂર્ય પશ્ચિમ દિશામાં રહે છે, અર્થાત જ્યાં સુધી ઉપાસક સંગીત અને સૌંદર્યના માર્ગ પર રહે છે, ત્યાં સુધી તે આદિત્યો દ્વારા સંચાલિત શક્તિથી જીવે છે. આ શક્તિ તેને શાશ્વત સંતુલન આપીને સૂર્યમાં બ્રહ્મ તરીકેનું સ્થાયી સ્થાન અપાવે છે.
વી. ઉપસંહાર: ત્રિવેણી સંગમ, જ્ઞાન, કર્મ, ભક્તિ. છાંદોગ્ય ઉપનિષદના ખંડ 3માં મધુવિદ્યાનો તૃતીય પાઠ સમાપ્ત થાય છે. આ ખંડ મનુષ્યના જીવન માટે એક પૂર્ણતાનો સંદેશ આપે છે. 1. ભાવનાનું સન્માન. આધ્યાત્મિક જીવનમાં સંગીત, કલા અને હૃદયની ભાવનાઓનું મહત્વ કર્મ કે જ્ઞાન કરતાં જરાય ઓછું નથી. 2. ત્રિવેણી સંગમ. મધુવિદ્યાના આ ત્રણ ખંડો જ્ઞાન, ઋગ્વેદ, કર્મ, યજુર્વેદ અને ભક્તિ, ભાવના, સામવેદનો સંગમ છે. ત્રણેય માર્ગો સૂર્ય, બ્રહ્મ તરફ દોરી જાય છે. 3. સૌંદર્ય. ઉપાસકે જગતના સૌંદર્યમાં બ્રહ્મનું દર્શન કરવું જોઈએ. આમ, મધુવિદ્યાનો ખંડ 3 ઉપાસકને આંતરિક સંતુલન અને સૌંદર્યની ઉપાસના દ્વારા અમૃતત્વ પ્રાપ્ત કરવા માટે પ્રેરિત કરે છે.